આજે આપણે ઇતિહાસની અંદર પ્રાચીન કાળના, એટલે પ્રાચીન સમયની અંદર પારસીઓ અને યુનાનીઓએ ભારત પર આક્રમણ કરેલ હતું તે વિશેની વિગત મેળવીએ. તો પ્રાચીન કાળમાં પારસી અને યુનાની આક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. તો પ્રાચીન કાળમાં પારસીઓએ સૌપ્રથમ ભારત પર આક્રમણ કરેલ હતું, તેની વિગત આપણે હવે મેળવીએ. સાયરસ ઈસવીસન પૂર્વે પાંચસો અઠ્યાસી પાંચસો ત્રીસ પ્રથમ વિદેશી હતો જેણે ભારત પર આક્રમણ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ભારત પર પ્રથમ વિદેશી આક્રમણ ઈરાનના હખમની વંશના રાજાઓએ કર્યું હતું. ડેરિયસ એકને ભારત પર આક્રમણ કરવામાં પ્રથમ સફળતા મળી હતી. ડેરિયસ એક એ ભારતીય ભૂભાગને જીત્યા પછી તેને પોતાનું સામ્રાજ્યનું વીસમું પ્રાંત બનાવ્યું હતું. ડેરિયસ એકના પુત્ર ઝેરેક્સ ઝેરેકસે પોતાના ભારતીય પ્રાંતોનો પૂરેપૂરો ઉપયોગ સૈનિક દળ બનાવવા માટે કર્યો હતો. ઝેરેકસે ભારતીય સૈનિકોને લડવા માટે ગ્રીસ મોકલ્યા હતા. અશોકે પથ્થરો પર શિલાલેખો કોતરવાની પ્રથા એકે એકમેનિડ શાસકો પાસેથી લીધી હતી. પારસિક ક્ષત્રપ પ્રણાલીનો ઉપયોગ ભારતમાં શક અને કુષાણ શાસકોએ કર્યો હતો. પારસિક રાજાઓએ મહારાજાધિરાજ, પરમ દૈવત, પરમ ભાગવત જેવી ભારતીય ડિગ્રીઓ ધારણ કરી હતી. મૌર્યકાળમાં દંડના રૂપમાં માથું મુંડન કરવાની પ્રથા, સ્ત્રીઓને અંગરક્ષક નીમવાની પ્રથા તથા મંત્રાલયમાં દરેક સમયે અગ્નિ પ્રજ્વલિત રાખવાની વ્યવસ્થા પારસિકો પાસેથી ગ્રહણ કરી હતી.
ડેરિયસ ત્રીજાએ ભારતીય સૈનિકોને સૂચિબદ્ધ કરીને સિકંદર સામે લડવા મોકલ્યા હતા. ઈરાની શાસકોએ સિંધ પર સિંધ, ગંધાર પ્રદેશો પર અધિકાર જમાવ્યો હતો. હખમની શાસક દ્વારા હખમની શાસકના ત્રીજાને સિકંદરે હરાવ્યો હતો. સિકંદરના પિતાનું નામ ફિલિપ હતું અને તેનો જન્મ ઈસવીસન ત્રણસો ને છપ્પનમાં થયો હતો. એટલે કે યુનાની આક્રમણ ગણવામાં આવે છે, જે સિકંદર દ્વારા ભારત પર આક્રમણ કરવામાં આવ્યું હતું તેને. તો સિકંદર સિકંદરનો ગુરુ યુનાની દાર્શનિક અરસ્તુ એરિસ્ટોટલ હતો. સિકંદરનું મૂળ નામ અલેક્ઝાન્ડર હતું. સિકંદરે ભારત પર વિશ્વ વિજેતા બનવા માટે આક્રમણ કર્યું હતું. સિકંદરનો મુખ્ય સેનાપતિ સેલ્યુકસ નિકેટર હતો. સિકંદરની સેનાને વ્યાસ નદીથી આગળ જવા માટે મનાઈ કરી હતી. સિકંદર જમીન માર્ગે ઈસવીસન પૂર્વે ત્રણસો પચીસમાં ભારતથી પરત ફર્યો હતો. સિકંદરનું મૃત્યુ ઈસવીસન પૂર્વે ત્રણસો ત્રેવીસમાં બેબીલોનમાં તાવથી થયું હતું. તક્ષશિલાના રાજા આરંભિકે સિકંદર સામે માથું નમાવ્યું હતું. સિકંદરની સેના જળ સેનાપતિ નિઆર્કસના નેતૃત્વ હેઠળ સમુદ્રના માર્ગે પાછી ગઈ હતી. સિકંદરે જીતેલા ભારતીય વિસ્તારને ત્રણ પ્રદેશોમાં રચના કરી હતી. ઝેલમ નદીના કિનારે હાઇડેસ્પીડ અથવા વિતસ્તાનું યુદ્ધ રાજા પોરસ અને સિકંદર વચ્ચે થયું હતું, જેમાં પોરસ રાજાએ સિકંદરને હાર બતાવે છે, છતાં પોરસ રાજા ઘણી વિશિષ્ટતાથી લડત લડી અને આ યુદ્ધમાં સિકંદરને પોતાને લાગ્યું કે મહાન રાજા છે એમ જાણી સિકંદરે પોરસનું રાજ્ય પાછું પોરસ રાજાને સુપ્રત કરેલ હતું. સિકંદર ભારતમાં ઓગણીસ મહિના રહ્યો હતો.
ભારતમાં ગંધાર શૈલી પર યુનાની ગ્રીસ પ્રભાવ છે. સિકંદરના અભિયાનથી ભારતીયોને ચાર સ્થળ અને ચાર જળમાર્ગીઓની જાણ થઈ હતી. હવે આપણે જોઈએ તો ઈરાની આક્રમણનો પ્રભાવની અસર શું થઈ હતી ભારત પર તે વિશે આપણે જાણકારી મેળવીએ. તો ભારતના પશ્ચિમના લોકોથી સંપર્ક વિકસિત થયો, વિદેશી વેપારને પ્રોત્સાહન મળ્યું. અનેક વેપારીઓ સમુદ્ર માર્ગથી પશ્ચિમી દેશોમાં વેપાર કરવા ગયા. ઈરાની લિપિનો પશ્ચિમી ભારતમાં પ્રસાર થયો, જે ખરોષ્ઠ લિપિના નામથી જાણીતી થઈ. આ લિપિ ડાબેથી જમણી તરફ લખવામાં આવે છે. ઈરાની વાસ્તુકળાનો સ્પષ્ટ પ્રભાવ મૌર્યકાળ પર જોવા મળે છે. અશોકના રાજ્ય દેશોમાં ઈરાની શબ્દોનો પ્રયોગ જોવા મળે છે. ઈરાનીઓએ સત્ર પ્રણાલી ચલાવી, તે ભવિષ્યના સમયમાં વિભિન્ન સામ્રાજ્યમાં આનું પ્રચલન થયું. હવે આપણે સિકંદરના આક્રમણની અસરો શું ભારત પર પડી તે વિશેની જાણકારી મેળવીએ. સિકંદરના આક્રમણથી અહીંના રાજાઓની વચ્ચેની વૈમનસ્યતા પ્રદર્શિત થઈ, કારણ કે કોઈ પણ રાજ્ય એક અન્ય જૂથને સિકંદરના આક્રમણનો સામનો કરી શક્યા નહીં. જો કે કેટલાક રાજ્યો તે સિકંદરને મદદ કરી હતી. આ આક્રમણને કારણે ઇતિહાસની તિથિવાર જાણકારી મળવા લાગી. આક્રમણ પછી અનેક નાના નાના રાજ્યો વિલય શરૂ થઈ ગયા. આ આક્રમણને કારણે ભારતીય રાજાઓની દોષપૂર્ણ યુદ્ધ નીતિઓની જાણકારી મેળવી શકાઈ. પશ્ચિમી ભારતના કેટલાક રાજ્યોમાં યુનાની શાસનની સ્થાપના થઈ. આક્રમણને કારણે નવા વેપાર માર્ગોની જાણકારી થઈ, જેનાથી વાણિજ્ય વેપારને પ્રોત્સાહન મળ્યું. યુનાની મુદ્રાનું પ્રચલન ભારતમાં શરૂ થયું, જેનાથી ભારતીય મુદ્રા પર પણ યુનાની પ્રભાવ દેખાવા લાગ્યો. યુનાની કળાનો ભારતીય કળાની સાથે સંયમ સ્થાપિત થયો, જેના પરિણામે ગંધાર કળા અસ્તિત્વમાં આવી. ભવન નિર્માણ કળા પર યુનાની પ્રભાવ જોવા મળે છે.
તો આ પ્રમાણે પ્રાચીન સમયમાં પારસી આક્રમણ અને યુનાની આક્રમણ વિશેની માહિતી આપણે જોઈ. હવે આપણે આગળના સમયમાં અન્ય વિગત મેળવશું, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.